આપણે કાર્સની બંપર ડિમાન્ડ જોવા મળી રહી છે. મારુતિ એ સુઝુકીએ પાંત્રીસ વર્ષમાં સૌથી શાનદાર રિસ્પોન્સ મળ્યો છે. પહેલા જ દિવસે ત્રીસ હજાર કારોની ડિલિવરી કરી છે. સાથે Hyundai, ટાટા મોટર્સમાં પણ એક સારી ડિમાન્ડ જોવા મળી રહી છે. તમામ વિગત સાથે અહીંયાથી સહયોગી તૃપ્તિ આપણી સાથે જોડાયા છે. જે તૃપ્તિ, જણાવો ખાસ કરીને શું વિગત આ જે ફેસ્ટિવ સિઝનનો એકદમ આપણને પરવાનો ચડતો જોવા મળી રહ્યો છે એના પર?
Good afternoon Neeraj. Neeraj, definitely આપણે પહેલાં તો અગર ઓટો ઇન્ડેક્સની અગર જો વાત કરશું, આજે આપણને ત્યાં પણ એક આઉટ પરફોર્મ પ્રદર્શન જોવા મળ્યું છે. બાવન સપ્તાહના નવા હાઈ પર આજે આપણને ઇન્ડેક્સ જોવા મળી રહ્યો છે, જેમાં ખાસ કરીને સૌથી વધુ અગર જો યોગદાન આપનારું કાઉન્ટર આપણને જોવા મળ્યું છે તે મારુતિ સુઝુકી છે. ટાટા મોટર્સમાં પણ આપણને આઉટ પરફોર્મ પ્રદર્શન આજે જોવા મળ્યા છે. ખાસ કરીને અગર જો મારુતિ સુઝુકીની વાત કરશું તો પાંત્રીસ વર્ષમાં સૌથી મોટો એક શાનદાર અહીં એક રિસ્પોન્સ જે છે તે કંપનીને મળ્યો છે કે નવરાત્રિના પહેલા જ દિવસે એંસી હજાર જે પૂછપરછ જે છે તે કાર માટે અહીંયા થતી આવતી જોવા મળી રહી છે. પહેલા દિવસે લગભગ કંપનીએ પચીસ હજાર કારની ડિલિવરી કરી છે અને જલ્દી તેમનું કહેવું છે કે ત્રીસ હજાર સુધીની ડિલિવરી સુધી તેઓ પહોંચી જશે, પરંતુ વધારાના ડિસ્કાઉન્ટવાળા દિવસ એટલે કે લગભગ અઢાર સપ્ટેમ્બરથી વાત કરશું તો ત્યાં પંચોતેર હજાર બુકિંગ્સ જે છે અહીંયા થતા જોવા મળ્યા છે. પરંતુ સૌથી વધુ ડિમાન્ડ જે છે તે મારુતિમાં ખાસ કરીને નાની કારનું એક જોવા મળ્યું છે, જે સામાન્ય કરતાં પચાસ ટકા વધુ એક ડિમાન્ડ જે છે અહીંયા જોવા મળી છે અને દરરોજ કંપનીએ પંદર હજાર બુકિંગ્સ જે છે અહીંયા કરતાં થતા જોવા મળી રહ્યા છે અને જે સામાન્ય કરતાં લગભગ ફિફ્ટી પર્સન્ટ અહીંયા વધુ આપણને જોવા મળી રહ્યા છે. આ જે કંઈક આઉટ પરફોર્મ પ્રદર્શન જેને કારણે કરીને અત્યારે આપણે એક પરફોર્મન્સ જોઈ રહ્યા છે. બીજી તરફ અગર જો Hyundaiની વાત કરશું ત્યાં પણ આપણને સેમ પરફોર્મન્સ જોવા મળ્યું છે. નવરાત્રિના પહેલા દિવસે આ કંપનીએ લગભગ અગિયાર હજાર કાર જે છે તેમને અહીંયા ડિલિવર્ડ કરી છે અને છેલ્લા પાંચ વર્ષમાં કંપનીનું એક દિવસનું સૌથી વધુ હાઈએસ્ટ સારું પ્રદર્શન જે છે અહીંયા જોવા મળી રહ્યું છે. પરંતુ કંપનીનું એ પણ કહેવું છે કે તહેવારની સિઝનમાં હજી વધુ માંગની તેઓ અહીંયા અપેક્ષા રાખી રહ્યા છે. તે સાથે આજે ટાટા મોટર્સે પણ પોતાના નંબર્સ ડિક્લેર કર્યા છે. તેમનું પણ કહેવું છે કે નવરાત્રિમાં તેમને એક બમ્પર તેમને ડિમાન્ડ્સ અહીંયા જોવા મળી છે અને પહેલા દિવસે તેમને દસ હજાર કારની ડિલિવરી અહીંયા તેમને કરી છે અને નવરાત્રિના પહેલા દિવસે લગભગ પચીસ હજારથી વધુની એક અહીંયા પૂછપરછ જે છે તેમને જોવા મળી છે. એટલે ખૂબ શાનદાર પરફોર્મન્સ અહીંયા ઓવરઓલ અહીંયા જોવા મળી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક જીએસટી કટનું પણ હવે ઇમ્પેક્ટ આવનારા સમયમાં પણ જોવા મળી શકે છે. પરંતુ ઓવરઓલ જે પહેલાં જ વાત કરી કે ઓટો કંપનીના અગર ઇન્ડેક્સની વાત કરશું તો બાવન સપ્તાહના હાઈ પર આપણને પહોંચતો જોવા મળી રહ્યો છે અને પંદર ઓગસ્ટ બાદ ઓટો શેર્સમાં એક શાનદાર આપણને ઝડપી એક સ્પીડ જોવા મળી છે. એનું મુખ્ય કારણ એ પણ છે કે Niftyના ઓટો ઇન્ડેક્સ જે છે તેના વેલ્યુએશન અહીંયા સસ્તા લાગી રહ્યા છે અને પાંચ વર્ષમાં સરેરાશ અગર હું પી રેશિયોની વાત કરું છું, જે પાંચ વર્ષના સરેરાશ ફોર્ટી સિક્સ ગણાની સરખામણીએ હાલમાં ત્રીસ ગણા આપણને પી રેશિયો પર અત્યારે અહીંયા કારોબાર કરતો જોવા મળી રહ્યો છે. ઓવરઓલ અગર હું શેરની વાત કરું છું, અગર આપણે પહેલાં ઇન્ડેક્સના પરફોર્મન્સની અગર વાત કરશું તો એક મહિનામાં આઠ ટકાના પોઝિટિવ રિટર્ન્સ આપ્યા છે, જે ત્રણ મહિનામાં આપણને લગભગ સત્તર ટકા અને છ મહિનામાં આપણને છવ્વીસ ટકાના એક પોઝિટિવ રિટર્ન આપણને જોવા મળી રહ્યા છે. અને ઓવરઓલ અગર આપણે કંપનીની અગર જો વાત કરીએ છીએ તો અગર કમ્પેરિઝન અગર આપણે જો કરીએ છીએ, આઠ મહિનાની કમ્પેરિઝનમાં આપણને પંદર ઓગસ્ટથી સ્ટીલ અત્યાર સુધી અગર પરફોર્મન્સની વાત કરશું તો મારુતિનું પરફોર્મન્સ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ વીસ ટકાની સામે પચીસ ટકા જોવા મળી રહ્યું છે. મહેન્દ્રાનું પરફોર્મન્સ પણ વધ્યું છે. આઈસરમાં પણ પોઝિટિવિટી જોવા મળી રહી છે. હીરો મોટરના પરફોર્મન્સની અગર જો વાત કરીએ, તેર જ્યાં એક તેર ટકા હતું ત્યાં અત્યારે હાલમાં આપણને પંદર ટકાના એક પોઝિટિવ રિટર્ન્સ જોવા મળે છે. સૌથી ઇમ્પોર્ટન્ટ ફૂલ છે એ છે બજાજ ઓટો. બજાજ ઓટોની અગર જો વાત કરશું, આઠ મહિનામાં સાત ટકાના નેગેટિવ રિટર્ન્સ હતા, પરંતુ છેલ્લા એક મહિનામાં એને આપણને અગિયાર ટકાના પોઝિટિવ રિટર્ન્સ અહીંયા આપણને આપતા જોવા મળ્યા રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક જીએસટી કટનો તો બેનિફિટ મળ્યો છે. બીજી તરફ ખાસ કરીને અત્યારે નવરાત્રિ એ કહી શકાય કે જે ફેસ્ટિવલ સિઝનનો ઉત્સાહ જે છે તે અત્યારે આપણને ખાસ અહીંયા જોવા મળી રહ્યો છે.